શુક્રવારે બ્રિટનમાં સત્તા પરિવર્તન થયું હતું. શાસક કન્ઝર્વેટિવ પાર્ટી 14 વર્ષ પછી લેબર પાર્ટી સામે ચૂંટણી હારી ગઈ છે. થોડા કલાકો બાદ ભારતીય મૂળના ઋષિ સુનકે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. લેબર પાર્ટીના 61 વર્ષીય કીર સ્ટારમર દેશના 58માં વડાપ્રધાન બન્યા છે. સુનકે હાર સ્વીકારી અને પાર્ટીની માફી માંગી હતી. તેમણે સ્ટારમરને પણ ફોન કરીને જીત માટે અભિનંદન પાઠવ્યા હતા. તો સામાન્ય ચૂંટણીમાં લેબર પાર્ટીને બમ્પર જીત મળવા પામી હતી. પાર્ટીએ કુલ 650માંથી 412 સીટ જીતી હતી. તો સરકાર બનવા માટે 326 સીટની જરૂર છે. તો બીજી તરફ કન્ઝર્વેટિવને 120 બેઠક મળવા પામી હતી. તો છેલ્લા 200 વર્ષમાં કન્ઝર્વેટિવ પાર્ટીની આ સૌથી મોટી હાર છે. ત્યારે એન્જેલા રેનર ડેપ્યુટી PM અને રેચલ રીવ્સ દેશના પ્રથમ મહિલા નાણામંત્રી બન્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.